જય સિયારામ. અમારા ગુરુદેવ પરમ પૂજ્ય શ્રી બટુકગીરી બાપુ, એમના પારદ તુલા 22 એપ્રિલના દિવસે અટલ આશ્રમ સુરતમાં થયા એ બદલ મારા ગુરુદેવ ને ખૂબ ખૂબ શુભકામનાઓ. ગુરુદેવ બાપજી પરમ પૂજ્ય આ તાપીના કિનારે આવી એક ધૂણો ધાપી અને આપણા ગુરુ એમના મહાદેવગીરી ગુરુ મહારાજનું આચરણ સ્વીકારી અને આ પારાના શિવલિંગની સ્થાપના કરી અને એ અવિરત પ્રવાહ અમારા બાપુની તપશ્ચર્યાનું ફળ છે અને એ ફળના તમામ સભ્ય અટલ આશ્રમ તીર્થયાત્રા ધામથી જોડાયેલા દરેક વ્યક્તિ સમજી શકે છે, બાપુનો પ્રેમ જાણી શકે છે. બાપુની નામના આખા વિશ્વમાં છે અને પારદ તુલા એટલે વિશ્વ વિખ્યાત રેકોર્ડેબલ એશિયા બુકની અંદર જેનું નામ આવ્યું એવા આપણા સુરતના અટલ તીર્થયાત્રા ધામના મહંત શ્રી પરમ પૂજ્ય બટુકગીરી બાપુને આપણા સુરત નિવાસીઓ તરફથી બાપુને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ. કાકા સુરતને ગર્વ છે બાપુ, સુરતના બ્રાહ્મણ સમાજ, સુરતના ક્ષત્રિય સમાજ બધા તમારી સાથે છે. તમારો પ્રેમ અવિરત બધા પર વર્ષા કરે છે અને તમારી શુભકામનાઓથી દરેકના કાર્ય પણ થાય છે. તમારું તપ અને તમારી નિષ્ઠા એ અમારા માટે વંદનીય છે. અમારા વિશ્વ વંદનીય સંત પરમ પૂજ્ય શ્રી મહંત બટુકગીરી બાપુને એમના શિષ્ય આચાર્ય હેમંત જોશીના પ્રણામ, પ્રણામ, પ્રણામ. ઓમ નમો નારાયણ બાપુને જય જય શ્રી રામ.